આ તો સમાજ ઉપર ભરોસો છે, પણ સમાજને ખાલી હું અપીલ કરું ને તો પાછો હું કરોડપતિ થઈ જાઉં. અમારા યુવાનો એવા છે ઘણા બધા, બરાબર છે. મેં સુરેન્દ્રનગરમાં કીધું મારે હજાર યુવાનો જોઈશે, તરવૈયા, લડવૈયા, ઘરવૈયા અને મરવૈયા. તો લગભગ યુવાનોના ફોન આવ્યા કે બાપુ મારું મરવૈયામાં નામ લખજો. મેં તો ના, પેલા તમને ઘડવા પડે, પછી લડાવવા પડે, બરાબર છે, પછી એમાં તમારું નામ લખાય. એટલે મેં એક હજાર યુવાનોની અપીલ કરી, ચોવીસ કલાકમાં સોળસો નામ આવી ગયા. હું લાખની અપીલ કરું ને તો લાખ આવી જાય ગુજરાતભરમાંથી. પણ એની જરૂર પડશે ક્યારે? પાર્ટ વન પૂરું થયું, પાર્ટ ટુ પૂરું થયું ને પાર્ટ થ્રી ચાલુ થાય. પાર્ટ થ્રી એવું હશે કે એ સંકલન સમિતિ બનશે એની વિશ્વ નોંધ લેશે. એ સંકલન સમિતિ એવી બનશે, મારી જેમ મૂછ નહીં તો કુછ નહીં, કુછ હે તો સબ કુછ હે, મૂછ હે તો સબ કુછ હે. એટલે એ એ સમિતિ આપણે બનાવશું. જેમ અત્યારે આપણે રચના કેવી કરી, હે, ગુજરાત, ગુજરાતમાંથી જિલ્લા, જિલ્લામાંથી તાલુકા, તાલુકામાંથી ગામડાની, તો આડત્રીસો ગામમાંથી એક ગામ નો રહેવું જોઈએ, બસો સિત્તેર તાલુકામાંથી એક ગામ નો રહેવું, તાલુકો નો રહેવો જોઈએ, તેત્રીસ જિલ્લામાંથી એક તેત્રીસ જિલ્લામાંથી કોઈ નો રહેવું જોઈએ. અને એ સંખ્યા થાય ઓછામાં ઓછી પાંચ હજારની, અને એમાં સમિતિ બનાવવાની સોની, અને એમાં કમિટી બનાવવાની અગિયારની. એ અગિયાર નક્કી તમારે ને મારે કરવાના છે, તો થશે ને? બે હાથ ઊંચા કરો. જો આટલી કમિટીથી તમે આટલા બધા વિશ્વાસ મૂક્યો છે, તો વિચાર કરો કે જ્યારે પાંચ હજારની સંખ્યા હોય અને હો મારા જેવા લડવૈયા, ઘડવૈયા, મરવૈયા હોય, હે, અને પછી એમાં અગિયાર કેવા હોય તો કલ્પના ન કરી શકાય. એ પાર્ટ થ્રીમાં કહીશ તમને. એટલે પાર્ટ થ્રીની રાહ જોવી હોય ને તો પેલા પાર્ટ ટુ પૂરું કરો. દસ બોલમાં રન કરવાની છે, એટલે તમારે એક કરવાનું છે કે એક છત્રીએ દસ મત નખાવાના છે. ખાવ સોગન, હાલો બે હાથ ઊંચા કરો. હું ક્ષત્રિય પ્રતિજ્ઞા લઉં છું, હું મતદાન કરીશ, મારા પરિવારને કરાવીશ,
મારા પરિવારને કરાવીશ,
દસ મત હું લાવીશ,
દસ મત હું લાવીશ, હું બેટીને બચાવીશ, પેટીને છલકાવી દઈશ.
હું બેટીને બચાવીશ, ટેટીને છલકાવી દઈશ. માં ભવાનીના સોગન ખાઉં છું, દ્વારકાધીશના સોગન ખાઉં છું, માં આશાપુરા મઢવાડીના સોગન ખાઉં છું.
માં ભવાનીના સોગંદ ખાઉં છું, દ્વારકાધીશના સોગંદ ખાઉં છું, માં આશાપુરા મઢવાડીના સોગંદ ખાઉં છું.
આ યુદ્ધ આપણે જીતવાનું છે. દસ બોલમાં સો રનનો મતલબ આ, બરાબર? જય માતાજી. હવે ત્રણ વાર બોલવાનું છે, ત્રણ નામ બોલું ઈ. બોલો દ્વારકાધીશ કી, બોલો આશાપુરા માતા કી જય, ભવાની શું જવાની, જય માતાજી.
ખૂબ ખૂબ આભાર પીટી જાડેજા સાહેબ. હવે આજે કાર્યક્રમ ચાલી રહ્યો છે, આજે આ કાર્યક્રમ અને સંપૂર્ણ જામનગર જિલ્લામાં જે રથયાત્રા
ગજેન્દ્રસિંહ.
રથયાત્રા જે ફરી રહી છે,
એક મિનિટ ભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હું એક વસ્તુ ભૂલી ગયો કે ક્ષત્રિય સમાજને આટલી જો બહેનોની અસ્મિતા પ્રત્યે તો દરેક સમાજ જે આવ્યા ને એને એવી નોંધ લીધી છે કે આ ક્ષત્રિયની દીકરી એટલે આપણી જ દીકરી કહેવાય. એ અઢારે આલમને હું પ્રણામ અને વંદન કરું છું. પ્રણામ અને વંદન જોરદાર તાલીઓથી વધાવો.
ખૂબ ખૂબ આભાર. આજે રથયાત્રા સમગ્ર જગ્યાએ જામનગરમાં ફરી, આજે સંમેલનનું આયોજન છે, એ તમામનો ખર્ચ ક્ષત્રિય સમાજના નાના મોટા ભાઈ બહેનોએ જાતે આવીને સ્વયંભૂ આવીને આપ્યો છે. આમાં કોઈ મોટા મુખ્ય દાતા નથી, આ સ્વયંભૂ છે. સાથે સાથે ધુવાવ તાલુકા પંચાયતના ચૂંટાયેલા અપક્ષ ઉમેદવાર પરેશભાઈ પરમાર આ સંમેલનમાં હાજર છે અને તેમના કાર્યકર્તાઓ સહિત આ દેશની દીકરીઓની આનબાન શાનની લડાઈમાં ક્ષત્રિય સમાજને સમર્થન આપે છે. તેવી જ રીતે વસીમભાઈ ખફી ધુવાવ અને તેમનું ગ્રુપ સંપૂર્ણ ટેકો જાહેર કરે છે. હાલારી સમાજ પણ આજે અહીંયા હાજર રહી અને આનબાન શાનની લડાઈમાં ક્ષત્રિય સમાજને સંપૂર્ણ સમર્થન જાહેર કરે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હવે
જય માતાજી, જય માતાજી. ગજેન્દ્રસિંહ, આ પાંચ દસ મિનિટ બેસજો, જમવાની વ્યવસ્થા છે બધા માટે.
જમવાની અહીંથી જાહેરાત કરવાની થશે.
હા,
એક કડકડતી ભૂખ લાગે ને પછી જ જમવાની મજા આવે. અને આજે આજે કેસરી ધજાઓ જે ફડાકા મારે છે ને, કોઈને જમવાનું મન ન થાય.
આપણે
સ્વયંસેવકોને વિનંતી છે કે સ્વયંસેવકો માત્ર રસોડા તરફ જશે.
આપણે સંકલન સમિતિના જે મુખ્ય કોર કમિટીના સભ્યો છે, આ બોલો કિશોરસિંહ.
સંકલન સમિતિના અહીંથી નામ બોલું છું. હા, સંકલન સમિતિના.
કોર કમિટીના જે સભ્યો છે કે જે ને હું સૌને વિનંતી કરીશ, એ કોઈ ઊભા નહીં થાય, જમવાનું હજી ચાલુ નથી થયું અને દસ મિનિટ પછી જવાનું છે.
દસ પંદર મિનિટ રહ્યો ભાઈ,
અહીંથી જાહેરાત કરવામાં આવશે. કોર કમિટીના જે સંકલન સમિતિની જે કોર કમિટી છે તેના સભ્યો શ્રી શ્રી વિક્રમસિંહ મહારાઉલજી વડોદરા મુખ્ય સંયોજક, શ્રી ગોઉભા જાડેજા ચેરમેન શ્રી સંકલન સમિતિ, શ્રી રમજુભા જાડેજા મુખ્ય સંયોજક શ્રી સંકલન સમિતિ, શ્રી વાસુદેવસિંહ ગોહિલ પ્રમુખ શ્રી ગોહિલવાડ ક્ષત્રિય સમાજ, શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા પ્રમુખ શ્રી કચ્છ કાઠિયાવાડ ક્ષત્રિય સમાજ સુરત, શ્રી વિરમદેવસિંહ ચુડાસમા તત્કાલીન પ્રમુખ શ્રી ચુડાસમા રાજપૂત સમાજ, શ્રી અશ્વિનસિંહ સરવૈયા પ્રમુખ શ્રી રાજપૂત વિદ્યાસભા, શ્રી કરણસિંહ ચાવડા પ્રદેશ પ્રવક્તા સંકલન સમિતિ, શ્રી કિશોરસિંહજી ઝાલા પ્રદેશ અધ્યક્ષ ક્ષત્રિય અસ્મિતા મંચ, શ્રી ડોક્ટર રુદ્રદત્તસિંહ ઝાલા પ્રમુખ શ્રી ઝાલાવાડ ક્ષત્રિય સમાજ, શ્રી વીરભદ્રસિંહજી જાડેજા પ્રદેશ પ્રમુખ શ્રી રાજપૂત કરણી સેના, શ્રી વિજયસિંહ ચાવડા પ્રમુખ શ્રી મહાકાલ સેના, શ્રી પીટી જાડેજા સાહેબ આંતરરાષ્ટ્રીય પ્રમુખ શ્રી યુવા સંઘ.
દસ પંદર મિનિટ રહ્યો, દસ પંદર મિનિટ રહ્યો. જગ્યા કરજો, જગ્યા કરજો, ઓલા બધાને ઉપર આવવા દ્યો, ઓલા બધાને ઉપર આવવા દ્યો, ઓલા બધાને ઉપર આવવા દ્યો.
આવો કરણસિંહ,
શ્રી સુખદેવસિંહ વાઘેલા સહ કન્વીનર શ્રી સંકલન સમિતિ, શ્રી મદનસિંહ અટોડરિયા કોર ટીમ સભ્ય સંકલન સમિતિ, શ્રી સુરેન્દ્રસિંહ જાડેજા યુવા પ્રમુખ શ્રી સંકલન સમિતિ, શ્રી જયદેવસિંહ વાઘેલા પ્રમુખ શ્રી રાજપૂત યુવા, શ્રી વિશુભા ઝાલા જિલ્લા કન્વીનર શ્રી સુરેન્દ્રનગર સંકલન સમિતિ, બા શ્રી તૃપ્તિબા રાઓલ મહિલા પ્રમુખ શ્રી સંગઠન સમિતિ.
આવો.
જમવાની અહીંથી જાહેરાત કરવામાં આવે ત્યારબાદ જ જજો. હવે હું આ સંકલન સમિતિના તમામ સદસ્યોને વિનંતી કરીશ,
ભાઈઓ, પેલે જમવા માટે બહેનોને જવાનું છે, તો બધા વિનંતી કરીને બેસી જાઓ અને બહેનોને પેલે જમવા જવા દેજો. પ્રોગ્રામ હજી વાર છે, ભોજન સમારંભ ચાલુ નથી થયો, બધા થોડી વાર બેસી જાઓ.
હવે આપણે આપણે ઓલા જે રથયાત્રાવાળાનું સન્માન કરવાનું છે ને ભાઈ, આપણે એને એને નીચે ત્યાં તૈયાર રાખો, નીચે નીચે તૈયાર રાખો. કહીએ પછી બોલાવજો ધર્મેન્દ્રસિંહ, કહીએ પછી બોલાવજો, નીચે તૈયાર રાખો. આપણે આ છે કિશોરસિંહ ઝાલા પાવર ટ્રેક. આ બધા જરા પરિચયમાં આવજો. વીરભદ્રસિંહ વીરભદ્રસિંહ જાડેજા બધા ઓળખે છે ગુજરાતના, આ સિંહ છે. આ આ છે રવિરાજસિંહ ગોહિલ, જેને રાજીનામું આપ્યું ભાજપમાંથી, રવિરાજસિંહ ગોહિલ. આ કરણસિંહ ચાવડા આપણા પ્રવક્તા અને બહુ અનુભવી રાજકીય કમ સામાજિક કાર્યકર, ગુજરાત છત્રી સભાના પ્રમુખ જયદેવસિંહ વાઘેલા, આ રાજપૂત યુવા ડોટ કોમ અને ઘણી બધી પ્રવૃત્તિ કરે છે કોર કમિટીના. અશ્વિનસિંહ સરવૈયા સાહેબ માટે જોરદાર તાલીઓ પાડો, કારણ કે આખું ગોતા ભવન સંકલન સમિતિ માટે ખોલી દીધું છે અશ્વિનસિંહ સરવૈયા સાહેબ. આ બધા દાતાઓ પણ છે. વાસુદેવસિંહ ગોહિલ સાહેબને તો બધા ઓળખે, એ પણ સંકલન સમિતિના કન્વીનર છે. આવો આવો. પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ ગત વર્ષના ચેરમેન હતા, આપણે લડત ચાલુ કરી ત્યારે એ જ ચેરમેન હતા અને મોટા ઉદ્યોગપતિ છે સુરતમાં. મદનસિંહ અટોદરિયા સાહેબ એ પણ ભાજપમાં ઘણા સિનિયર પોસ્ટમાં સક્રિય છે, પહેલા જ દિવસથી આપણી સાથે છે, સુરતમાં છે અને દાતા પણ છે. આવો. આ આ તૃપ્તિબાને તો આખી દુનિયા ઓળખે છે, એટલે એને ઓળખાણ આપવાની જરૂર ન હોય, બરાબર ને? બરાબર. આપ બધાનો ખૂબ ખૂબ આભાર. હા,
જે રથયાત્રામાં જે યુવાન ભાઈઓ બહેનોએ ખૂબ તનતોડ મહેનત કરી છે,
રમજુભા જાડેજા અમારા આપણી સંકલન સમિતિના ગાંધીજી, અમે એમને ગાંધીજી નામ આપ્યું છે, એટલે હવેથી રમજુ બાપુને આપણે બધા સંકલન સમિતિના ગાંધીજી તરીકે ઓળખશું. જય માતાજી.
આ બાપુનું અમે એવું કીધું છે કે જાબીડા એટલે કે ડૉક્ટર સાહેબ અને રમજુભા કોઈ પ્લાનિંગ ન હોય પણ સમાજ ઉપર વિશ્વાસ કરી ડૉક્ટર સાહેબ અને રમજુભાઈએ આપણે જે આખા ગુજરાતની જ્યારે મહાસંમેલન કરવાનું હતું, રમજુભાઈએ સમાજ ઉપર વિશ્વાસ રાખીને જાહેરાત કરી દીધી હતી.
ધર્મરથ યાત્રામાં
એ અમારા ગાંધીજી અને એમને વિશ્વાસ છે કે કોઈ પણ નિર્ણય લે એ યોગ્ય જ લે અને એમના નિર્ણય ઉપર અમારો કોઈ રિમાર્ક ન હોય. જય માતાજી.
ધર્મરથ યાત્રામાં જે ભાઈઓ બહેનોએ સખત મહેનત કરી છે તેમના હું નામ બોલું છું, તેમનું સંકલન સમિતિ હાર પહેરાવીને સન્માન કરશે.
ત્યાં ત્યાં આ આ આ એક મિનિટ ગજેન્દ્રસિંહ, ગજેન્દ્રસિંહ એક મિનિટ, એમને પગથિયા પાસે ઊભા રાખો, હું બોલાવું છું, બે મિનિટમાં બોલાવું છું.
પહેલા ભાઈઓનું સન્માન થશે, ત્યારબાદ બહેનોનું સન્માન થશે. દોલુભા જાડેજા, સંજયસિંહ ચુડાસમા, પી આર જાડેજા, કાંતુભા જાડેજા, ઝાલા જયદીપસિંહ, ઝાલા મૂળરાજસિંહ, ઝાલા કૃપાલસિંહ, અનોપસિંહ ધુણિયા, જાડેજા ધર્મરાજસિંહ, ચુડાસમા હાર્દિકસિંહ, ડીકે જાડેજા, રાણા મહાવીરસિંહ, આ બધાય ત્યાં ઉપસ્થિત થશે.
કાંતુભા, એ કાંતુભા, કાંતુભા,
બહેનોના નામ બોલું છું, બહેનો પણ ત્યાં ઉપસ્થિત થશે, તેમનું ભાઈઓ પછી સ્વાગત કરવામાં આવશે.
કાંતુભા, એ કાંતુભા,
વર્ષાબા જાડેજા, પારસબા રાઠોડ, ચેતનબા જાડેજા, અસ્મિતાબા પરમાર, મીનાબા જાડેજા, પ્રજ્ઞાબા જાડેજા, હંસાબા ચુડાસમા, સોનલબા સોઢા, જાગૃતિબા જાડેજા, ચંદ્રિકાબા રાણા અને વીણાબા જાડેજા, આ સૌ ત્યાં સ્ટેજ પાસે જશો.
પગથિયા પાસે ઊભા રહ્યો, બોલાવું પછી આવે.
તમારું સંકલન સમિતિ છે એ હાર પહેરાવીને સ્વાગત કરશે.
હવે બહુ મહત્વની જાહેરાત સાંભળો, બધા બધા સાંભળો. આજે હાલારની ધરતીમાં આપણે બધા ભેગા થયા છીએ, આપણે બધાનો ઘણો બધો ઉત્સાહ છે, પણ તમારી પાસેથી ત્રણ ચાર વસ્તુ આપણે લેવાની છે. એકાદ બે વસ્તુ હું પણ તમને કહીશ, પણ આપણે બધા યાદ રાખીએ. સૌથી પહેલાં રોડ ઉપર કોઈની ગાડી ન હોવી જોઈએ. અત્યાર સુધી આપણે જે જાળવું છે એ આજે પણ આપણે જાળવવાનું છે અને આજે આગળ પણ જાળવવાનું છે. એટલે રોડ ઉપર કોઈની પણ ગાડી ન હોવી જોઈએ, કોઈ પણ પોલીસ ખાતું કે બીજા કોઈને ટ્રાફિકમાં અડચણ નથી થવાનું. હવે બીજું, અત્યારે હવે લડાઈને આગળ લઈ જવા માટે આ પરિણામ સુધીની લડાઈ તો બરાબર છે, પણ આગળ હજી ઘણું.